ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ટ્રક પાછળ આઈસર ટ્રક ઘૂસી જતા એક વ્યક્તિનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. મહુવા ભાદ રોડ નજીક એક ગંભીર અકસ્માત બન્યો હતો. તેમાં બંધ પડેલા ટ્રક પાછળ આઈસર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે અન્ય વ્યક્તિને ગંભીર રીતે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે મહુવાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આઈસર ટ્રકમાં બે વ્યક્તિ હતા, તેમાં ડ્રાઈવરનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું અને ક્લીનરને ઈજાઓ પહોંચી હતી. પોલીસે ડેડ બોડીને પીએમ અર્થે મહુવાની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં એક તબક્કે ટ્રાફિક જામ સર્જાયો હતો.
આ એનું એલા પાકીટ છે હો. આમાં કાંઈક નંબર બંબર લેવા હોય. આનો.
આઈસ્ક્રીમની અંદર છે ને હજી એક અંદર અંદર રિપેરિંગ કરતો હતો. હમ.